Sant Dongreji Maharaj પ્રાથમિક શાળામાં વાલીઓએ માટીમાંથી ગણપતિ ભગવાનની મૂર્તિ બનાવી શાળામાં લાવ્યા છે. સરસ મજાની આરતી વાલીઓ કરી છે અને આ વાલીઓ છે એની પાસેથી આપણે જાણીએ કે આ મૂર્તિ એમણે બનાવી, શાળામાં આવો કાર્યક્રમ કર્યો, એમને કેવું?
હું મૂર્તિ બનાવતી હતી, મારા છોકરાએ પણ એમ કીધું કે મમ્મી, મારે પણ મૂર્તિ બનાવવી છે ગણેશજીની. તો મેં મારા છોકરાને માટી આપી તો એને પણ આનંદ થયો.
જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ દેવા. જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ દેવા. માતા જાકી પાર્વતી, પિતા મહાદેવ.
ધન્યવાદ. આજ ગણપતિ ઉત્સવનું આયોજન કર્યું સ્કૂલમાં, છોકરાઓને ગણપતિ માટીને બનાવવાના કીધા, અમને બહુ જ આનંદ આવ્યો.
મને ખુદને બી આનંદ થયો કે મેં પોતે આવી રીતના ગણપતિ બનાવ્યા. ફર્સ્ટ ટાઈમ મારા અનુભવ છે આટલા 45 વર્ષની અંદર મેં કે આટલા મસ્ત ગણપતિ બનાવી શકી છું મારા બાળક માટે.
છે તે આજે માટીની ગણેશજીની મૂર્તિ બનાવીને લાવ્યા છે અને અત્યારે અમે એમની પૂજા કરી છે, આરતી કરી છે. મેં વિચાર્યું કે આપણી સંસ્કૃતિ, સભ્યતાને આવરી લે, આપણી જે પ્રવૃત્તિ છે તે પણ થાય અને સાથે જ બાળકો ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવીને અને આપણી સભ્યતાને સમજે. તેથી આજે અમે અહીંયા જ શાળામાં એ મૂર્તિનું વિસર્જન પણ કરીને અને બાળકોને પર્યાવરણનું સંરક્ષણ કેવી રીતે થાય તે જ્ઞાન પણ પ્રવૃત્તિ સાથે આપવાના છીએ.